ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આજે જાહેર કરવામાં આવ્યું હતું. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર, શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા અને બોર્ડના ચેરમેન મુકેશ પંડ્યા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં આજે પરિણામ જાહેર થયું છે અને આ પરિણામ ત્રાણું પોઈન્ટ જીરો સાત ટકા સામાન્ય પ્રવાહનું અને ત્યાસી પોઈન્ટ સત્તાવન ટકા વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ધોરણ બાર સામાન્ય પ્રવાહ વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આજે જાહેર થયું છે. સામાન્ય પ્રવાહમાં રાજ્યના પાંચસો સોળ કેન્દ્રો પર પરીક્ષા યોજાઈ હતી. ત્રણ લાખ બાસઠ હજાર પાંચસો ને છ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. ત્રણ લાખ સાડત્રીસ હજાર ત્રણસો ને સત્યાસી વિદ્યાર્થીઓ પાસ થયા છે, એટલે કે ત્રાણું પોઈન્ટ જીરો સાત ટકા સામાન્ય પ્રવાહનું પરિણામ આવ્યું છે, જે ગત વર્ષ કરતાં એક પોઈન્ટ ચૌદ ટકા વધુ જાહેર થયું છે. સો ટકા પરિણામ ધરાવતી બે હજાર અને પાંચ શાળાઓ છે. દસ ટકાથી ઓછું પરિણામ ધરાવતી શાળાઓ એકવીસ છે. નેવું પોઈન્ટ અઠ્યોતેર ટકા વિદ્યાર્થીઓ અને પંચાણું પોઈન્ટ ત્રેવીસ ટકા વિદ્યાર્થીઓનું પરિણામ જાહેર થયું છે. સામાન્ય પ્રવાહમાં વધુ પરિણામ ધરાવતો જિલ્લો બનાસકાંઠા બન્યો છે. તેમનું પરિણામ સત્તાણું પોઈન્ટ વીસ ટકા આવ્યું છે. સૌથી ઓછું પરિણામ ધરાવતો જિલ્લો વડોદરા છે, જેનું સત્યાસી પોઈન્ટ સત્યોતેર ટકા પરિણામ આવ્યું છે. ગત વર્ષે એકાણું પોઈન્ટ ત્રાણું ટકા પરિણામ હતું. આ વખતે ત્રાણું પોઈન્ટ સાત ટકા પરિણામ સામાન્ય પ્રવાહમાં જાહેર થયું છે. કુલ ચાર લાખ ત્રેવીસ હજાર નવસો નવ વિદ્યાર્થીઓ સામાન્ય પ્રવાહમાં હતા. એક લાખ અગિયાર હજાર ત્રણસો ને ચોર્યાસી વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રવાહમાં હતા. ફેબ્રુઆરી માર્ચમાં પરીક્ષા લેવાતી હતી. ધોરણ બાર બોર્ડની પરીક્ષાનું પરિણામ ચાર દિવસ વહેલું આવ્યું છે અને બોર્ડનું પરિણામ જાહેર કરવામાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર, શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા અને બોર્ડના ચેરમેન મુકેશ પંડ્યા વગેરે રોકાયા હતા.
ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું પરિણામ ત્યાસી પોઈન્ટ એકાવન ટકા છે. વિદ્યાર્થીઓનું પરિણામ ત્યાસી પોઈન્ટ ઓગણએંસી ટકા છે. આપણી જે વિદ્યાર્થીનીઓ જે પરીક્ષા આપે છે, તો વિદ્યાર્થીઓનું પરિણામ ત્યાસી પોઈન્ટ વીસ ટકા છે. સાથે સાથે ગુજરાતી માધ્યમનું પરિણામ ત્યાસી પોઈન્ટ સત્યોતેર ટકા છે. અંગ્રેજી માધ્યમનું પરિણામ ત્યાસી પોઈન્ટ ઓગણપચાસ ટકા છે. મોરબી જિલ્લો પૂરા ગુજરાતમાં ગઈ સાલની જેમ બાણું પોઈન્ટ એકાણું ટકા પરિણામ સાથે પ્રથમ ક્રમે છે. દાહોદ જિલ્લો ઓગણસાઠ પોઈન્ટ પંદર ટકા પરિણામ સાથે છેલ્લા ક્રમે રહેશે. અને આપણે ગુજરાતમાં જે એકસો બાવન કેન્દ્રો હતા વિજ્ઞાન પ્રવાહના, એમાં જે કેન્દ્રો વાઇઝ આપણે જોઈએ તો ગોંડલ કેન્દ્ર છન્નું પોઈન્ટ સાઠ ટકા પરિણામ સાથે પ્રથમ ક્રમે છે અને દાહોદ કેન્દ્ર ચોપન પોઈન્ટ અડતાલીસ ટકા પરિણામ સાથે છેલ્લા ક્રમે છે. આપણે જે ગ્રુપ વાઇઝ એક્ઝામ જે વિદ્યાર્થીઓ આપતા હોય છે, એમાં એ ગ્રુપનું પરિણામ એકાણું પોઈન્ટ નેવું ટકા છે. સાથે સાથે બી ગ્રુપનું પરિણામ અઠ્યોતેર પોઈન્ટ ચુમ્મોતેર ટકા છે.
સાથે સાથે ગુજરાત માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આપણી જે સામાન્ય પ્રવાહની પણ એક્ઝામ આપણે લીધી હતી, તો ધોરણ બાર સામાન્ય પ્રવાહ પરીક્ષાના પરિણામમાં પણ અગત્યના અગત્યની બાબત છે હું આપની સમક્ષ પ્રસ્તુત કરું છું. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ચાલુ વર્ષે કુલ પાંચસો ને સોળ કેન્દ્રો હતા. કુલ નિયમિત વિદ્યાર્થી સંખ્યા ત્રણ લાખ ચોસઠ હજાર ચારસો પંચ્યાસી પરીક્ષાર્થીઓ નોંધાયા હતા, જે પૈકી ત્રણ લાખ બાસઠ હજાર પાંચસો છ વિદ્યાર્થીઓ પરીક્ષામાં ઉપસ્થિત રહેલ હતા. તે પૈકી ત્રણ લાખ સડત્રીસ હજાર ત્રણસો ને સત્યાસી પરીક્ષાર્થીઓ પ્રમાણપત્ર મેળવવા પાત્ર ઉત્તીર્ણ થયેલ છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ ત્રાણું પોઈન્ટ સાત ટકા છે, જેમાં વિદ્યાર્થીઓનું પરિણામ છે નેવું પોઈન્ટ અઠ્યોતેર ટકા છે અને વિદ્યાર્થીનીઓનું પરિણામ છે પંચાણું પોઈન્ટ ત્રેવીસ ટકા છે. જેમાં આપણે માધ્યમ હોય છે, એમાં માધ્યમમાં ગુજરાતી માધ્યમનું પરિણામ ત્રાણું પોઈન્ટ સાત ટકા છે અને અંગ્રેજી માધ્યમનું પરિણામ ત્રાણું પોઈન્ટ સત્તાણું ટકા છે. સાથે સાથે પૂરા ગુજરાતમાં પ્રથમ ક્રમે આપણે જોઈએ તો બનાસકાંઠા જિલ્લો સત્તાણું પોઈન્ટ વીસ ટકા પરિણામ સાથે પ્રથમ ક્રમે રહેશે અને વડોદરા જિલ્લો સામાન્ય પ્રવાહમાં સત્યાસી પોઈન્ટ